નમસ્કાર દર્શકો, ઇન્ડિયા સેવન ન્યૂઝ સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા જમ્મુ કાશ્મીરમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આતંકીઓના પૂતળા દહન કરવામાં આવ્યા. તો દાહોદ નગરના નગરપાલિકા ચોક ખાતે દાહોદ જિલ્લા પત્રકાર પરિવારના તમામ પત્રકારો દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. આ ઘટનાને પત્રકારો દ્વારા કડક શબ્દોમાં વખોડવામાં આવી. સાથે આ હુમલાની અંદર જે અઠ્યાવીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે તેના વિરોધમાં પત્રકારો દ્વારા આતંકીઓના પૂતળા દહન કરવામાં આવ્યા. સાથે સાથે જે પ્રવાસીઓ આ ઘટનામાં મૃત્યુ પામ્યા તેમની આત્માને શાંતિ મળે તે માટે ભગવાનને પ્રાર્થના કરી પત્રકારો દ્વારા બે મિનિટનું મૌન પાળીને શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, India seven news.
પહેલગામમાં ગત મંગળવારે ઇસ્લામિક આતંકવાદી સંગઠને આપણા નિર્દોષ હિન્દુઓ પર હત્યા કરી અઠ્ઠાવીસ જેટલા હિન્દુ પ્રવાસીઓની મોતને ઘાટ ઉતાર્યા હતા. આ જઘન્ય અપરાધને દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર સખત શબ્દોમાં વખોડી રહ્યો છે અને સાથે સાથે તેના વિરોધમાં આતંકવાદનું પૂતળું બાળવામાં આવ્યું છે, તેમજ મૌન પણ પાળવામાં આવ્યું છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હિન્દુ સમાજના વ્યક્તિઓની કરપીણ હત્યા કરવામાં આવી છે, તે માટે દાહોદ જિલ્લા પત્રકાર પરિવારના મિત્રો દ્વારા આજે પુતળા દહન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તે માટે સૌ પત્રકારો મિત્રો ભેગા થયા છે અને સરકારને અમારી લાગણી અને માગણી છે કે આવા આતંકવાદીઓ સામે સખત ને સખત પગલાં ભરી એમની સામે કાર્યવાહી કરે એવી અમારી પત્રકાર મિત્રોની લાગણી છે.